તો હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ વિક્રમ ઠાકોર વિશે. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે વિક્રમ ઠાકોર પોતે ગાઈ રહ્યા છે અને ડાન્સ પણ કરી રહ્યા છે. તો મિત્રો, તમને આ વિડીયો આગળ સુધી બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો, કેમ કે મિત્રો, આ વિડીયો વધુમાં વધુ આગળ પહોંચે. અને મિત્રો, કોઈ પણ કલાકાર સ્ટેજ ઉપર ગાતા હોય છે, તો મિત્રો, ગાતા હોય છે ત્યારે તેમને નાચવાનું પણ સારું લાગે છે. તો મિત્રો, દરેક કલાકાર ગાતા હોય છે અને નાચતા હોય છે. તો મિત્રો, હાલમાં આ બધી સિસ્ટમ નીકળી છે, ગાવાનું, નાચવાનું. મિત્રો, ગાય નાચીએ તો વધારે ફેમસ થાય છે. તો મિત્રો, હવે વધારે બકવાસ કરવો નથી અને તમને સંભળાવું વિક્રમ ઠાકોરનો આ પ્રોગ્રામ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો.